મહેસાણા મહાનગરપાલિકા વિસ્તારમાં સમાવિષ્ટ થયેલા ગ્રામ્ય વિસ્તારોમાં જમીનની ચાળીસ ટકા કપાત મામલે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળ્યો છે. D two A અધિનિયમ હેઠળની આ કપાત વિરુદ્ધ અસરગ્રસ્ત ખેડૂતો તેમજ ક્રેડાઈના પ્રતિનિધિએ Collector અને મહાનગરપાલિકા કમિશનરને આવેદનપત્ર આપ્યું છે. ખેડૂતોની મુખ્ય માંગ છે કે ચાળીસ ટકા જેટલી મોટી જમીન કપાત અન્યાયસભર છે અને એટલા એના બદલે પાંચ ટકાથી વધુમાં વધુ દસ ટકા સુધીની કપાત જ રાખવી જોઈએ. તેમજ વિકાસના કામો માટે ગામની ગોચર જમીન કે સરકારી ખરાબા જમીનનો ઉપયોગ કરવામાં આવે, જેનાથી ખેડૂતોએ પોતાના જીવન નિર્વાહ માટેની જમીન ગુમાવવી ન પડે. આ મુદ્દે આવેદનમાં ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી છે કે જો માંગ સ્વીકારવામાં નહીં આવે તો તેઓ મુખ્યમંત્રીથી લઈને વડાપ્રધાન સુધી રજૂઆત કરશે અને ગાંધી ચિંધેલા અહિંસાત્મક માર્ગે ઉગ્ર આંદોલન કરશે. CREDAI તથા સ્થાનિક ખેડૂત આગેવાનોનું કહેવું છે કે શહેરના વિકાસના નામે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા સામાન્ય ખેડૂતનું ભવિષ્ય દાવ પર ન મૂકવામાં આવે. આ મામલે હવે તંત્ર શું નિર્ણય લે છે એ જોવું રસપ્રદ રહેશે.
મારા ખેડૂતોને એવું જાણવા મળ્યું છે કે આપણા જે પાંચોટ ગામમાં જે જમીન છે એ ચાલીસ ટકા જમીન સરકારમાં કપાઈ જશે મહાનગરપાલિકાના હિસાબે. હવે મહાનગરપાલિકા એક બાજુ એમ કહેશે આપણે વિકાસ કરીએ છીએ, વિકાસમાં અમે બધા સહકાર આપવાવાળા છીએ, પણ ચાલીસ ટકા જમીન અમારી કપાય તો સાહેબ અમારા ભાઈ કોઈ વધે ના, કે અમારા વીઘો બે વીઘાના ખાતેદાર છે બધા, તો કોઈ પાંચ વીઘાનો ખાતેદારોમાં એક પણ નહીં વાપરી લો. તો હવે વીઘો બે વીઘા એમાં ચાલીસ ટકા જમીન કપાઈ જાય વાપરી લો તો અમારા ભાઈ વધે શું વાપરી લો. એટલે સાહેબ અમે અમે બિલકુલ સદંતર અમારો ભયંકર વિરોધ છે. અમે અમે ઉગ્ર આંદોલન કરી દઈશું. અમે પાંચ ટકા બહુમાં બહુ મોટું મન રાખીને કદાચ વાપરી લો સરકાર બહુ કરશે પ્રેશર તો દસ ઉપર તો બિલકુલ નહીં આપીએ, અમારો જીવ આપી દઈશું, પણ ઉપર એક ઇંચ જમીન નહીં આપવાના અમે સાહેબ. વાપરી લો બધા ખેડૂતોએ નક્કી કર્યું છે. બસ અમારી આ જ માગણી છે. ને જો આ માગણી અમારે સ્વીકારવામાં નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું, ગાંધીનગર જઈશું, દિલ્હી જવાનું થાય દિલ્હી પણ જઈશું, ખેડૂતો ભૂખ હડતાલ ઉપર ઉતરીશું. બાકી અમે મોટું મન રાખીને દસ ઉપર એક ઇંચ વધારે જમીન નહીં આપવાના. મારું નામ પટેલ પ્રવીણભાઈ પરસોત્તમભાઈ, પાંચોટનો ખેડૂત છું હું.